હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા 2025 પેપર 2 કોમર્સ વિષયના મોડલ પેપરનું સોલ્યુશન કરીશું, જેમાં ખૂબ જ અગત્યના 100 એમસીક્યુ આપવામાં આવ્યા છે. પરીક્ષા 2025 માટે જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સનું તમામ ગુજરાતી મટીરિયલ્સ, જૂના પેપર સોલ્યુશનની પીડીએફ, એમસીક્યુની પીડીએફ અને અગત્યના મોક ટેસ્ટ ફ્રી મેળવવા માટે અત્યારે જ mission education એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. બંનેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રશ્ન નંબર 1, ગ્રાહકની જરૂરિયાતનો અભ્યાસ કરીને માલ કે સેવાનું ઉત્પાદન કરવું, તો એને કહેવાય માર્કેટિંગ કરવું. ત્યારબાદ ફિલિપ કોટલરના મતે બજાર વિભાજનના કેટલા આધારો છે? એનો જવાબ છે 4. પેદાશને કાનૂની રક્ષણ પૂરું પાડે છે, તો બ્રાન્ડિંગ દ્વારા પેદાશને કાનૂની રક્ષણ મળી રહે છે. પેદાશ મિશ્રણને જાળવી રાખવા માટે કરવામાં આવતો પ્રયાસ એને કહેવાય પેદાશ આયોજન અથવા વસ્તુ આયોજન. ત્યાર પછી ઊંચી કિંમતે પેદાશને બજારમાં મૂકવી, તો એને કહેવાય પુલ વ્યૂહ રચના, અને નીચી કિંમતે મૂકવામાં આવે તો એને કહેવાય પુશ વ્યૂહ રચના. વિશ્લેષણ કે વર્ગીકરણ કરીને ગ્રાહકનો વિશ્વાસ જાળવવાની પ્રક્રિયા એટલે, તો એને કહેવાય ગ્રેડિંગ પદ્ધતિ. ત્યારબાદ નીચેનામાંથી વેચાણ સેવાનો જ એક ભાગ ગણી શકાય, તો વેચાણ સેવાનો જ એક ભાગ પેકિંગને ગણી શકાય. પેકિંગ છે એ વેચાણનો જ એક ભાગ છે. ત્યાર પછી પેદાશને અન્ય કરતાં અલગ દેખાડવાની પ્રક્રિયા, એનો જવાબ છે બ્રાન્ડિંગ. પેદાશની કિંમત, ગુણવત્તા, ઉપયોગ, વપરાશ વગેરે તમામ માહિતી ગ્રાહક સુધી પહોંચાડવાની પ્રક્રિયા, તો એને કહેવાય જાહેરાત. સામાજિક માર્કેટિંગ વિભાવના ક્યારે અસ્તિત્વમાં આવી? તો 1970થી 80ના સમયમાં. એક પક્ષકાર દરખાસ્ત મૂકે અને બીજો સ્વીકારે તો એને કાયદેસર સમજૂતી કહેવાય.
કરારનો કાયદેસર અમલ થઈ શકે તે માટે કરાર જરૂરી છે. તો લેખિત, કાયદેસર અને કાયદેસર સમજૂતી. જવાબ થશે આપેલ તમામ. પક્ષકારની કરાર અંગેની સમર્થતા કઈ કલમમાં આપવામાં આવી છે? કલમ 11. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના લક્ષણો છે. તો બિનશરતી હોવો જોઈએ, હસ્તાંતર પાત્ર હોવો જોઈએ, હસ્તાંતર કરનારની સહી હોવી જોઈએ. આપેલ તમામ. ભારતમાં સ્પર્ધા અધિનિયમ અસ્તિત્વમાં આવ્યો, એનો જવાબ છે 2002. સંશોધન અને વિકાસ માટે થયેલો ખર્ચ છે એ કેટલા ટકા કપાત મળી શકે? તો સંશોધન અને વિકાસ માટેનો ખર્ચ છે એ 200% સુધી બાદ મળી શકે. સજાવટવાળા મકાનની સજાવટનું મૂલ્ય કેટલું ગણાય? સજાવટવાળું મકાન હોય તો સજાવટનું મૂલ્ય 10% ગણાય. કર્મચારીનો પ્રોવિડન્ટ ફંડનો ફાળો કેટલો કરમુક્ત છે? તો 12% સુધીનો ફાળો છે એ કરમુક્ત ગણાય. ગ્રેચ્યુઇટીનો કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? 1972ની અંદર. હોસ્ટેલ ભાડાનું ભથ્થું બાળક દીઠ કેટલું કરમુક્ત ગણવામાં આવે છે? તો 300 રૂપિયા. માર્કેટિંગ મિક્સ એટલે શું? તો પેદાશનો સમૂહ. વિશ્વ બેંકનો મુખ્ય હેતુ શું છે? તો કે સભ્ય દેશને નાણાકીય સહાય પૂરી પાડવાનો. લેણદેણ તુલામાં આયાત અને નિકાસના વ્યવહારો ક્યાં દર્શાવવામાં આવે છે? તો મૂડી ખાતાની અંદર. યુટીઆઈનો મુખ્ય ઉપદેશ શું છે? તો કે મધ્યમ કદના જે લોકો છે એની બચત એકત્ર કરીને એનું રોકાણ કરવું. રૂપિયાના અવમૂલ્યનનો મુખ્ય હેતુ છે એ શું છે? તો વિદેશ વિનિમયની પ્રાપ્તિનો. નરસિંહ કમિટી 2નો મુખ્ય ઉપદેશ શું છે? તો એનપીએની કિંમતમાં ઘટાડો કરવો. સીડબીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? મુખ્ય મથક લખનૌની અંદર. આંતરરાષ્ટ્રીય સંસ્થા નથી, તો ટ્રાય છે એ આંતરરાષ્ટ્રીય સંસ્થા નથી. ઈસીએસનું પૂરું નામ શું છે? તો Electronic Clearing System. PIN એટલે શું?
તો એનો જવાબ છે Personal Identity Number. Scheduled bank કયા કાયદા મુજબ નોંધાયેલી છે? તો 1934ના બેન્કિંગ કાયદા મુજબ. આઈએમએફમાં ભારતના એજન્ટ તરીકેનું કાર્ય કોનું છે? આરબીઆઈનું. એસએલઆર જાળવવામાં આવે છે શા માટે? એસએલઆર શેમાં જાળવવામાં આવે છે? સોનું, ગોલ્ડ અને જામીનગીરી તમામની અંદર જાળવવામાં આવે છે. રોગવે રાઉન્ડ સાથે કોને સંબંધ છે? તો ગેટનો સંબંધ છે એ રોગવે રાઉન્ડ સાથે છે. ડબલ્યુટીઓની સ્થાપના કયા પ્રસ્તાવથી થઈ? તો ડંકલ પ્રસ્તાવ દ્વારા. કેવાયસી કોની સાથે સંબંધ ધરાવે છે? તો કે બેન્કિંગ ક્ષેત્ર સાથે. નફાભાગ યોજના ક્યારે અસ્તિત્વમાં આવી? તો 1948ની અંદર. શેરબજારનું નિયમન કોણ કરે છે? તો સેબી. ડેરિવેટિવ કરારનું જૂનામાં જૂનું સાધન કયું છે? તો ફોરવર્ડ કરાર. આરબીઆઈની કઈ કલમ મુજબ ચલણી નોટો બહાર પાડવામાં આવે છે? કલમ 22. ફેક્ટરી ધારા અનુસાર 1948 મુજબ કેટલા કર્મચારી હોય તો સલામતી અધિકારી હોવો જરૂરી છે? તો 1000 કરતાં વધારે હોય ત્યારે. પોસ્ટકોર્બનું સૂત્ર કોણે આપ્યું? એનો જવાબ છે લ્યુથિયર ગ્યુલિક. કંપનીનું કાર્યક્ષેત્ર કોણ નક્કી કરે છે? ધ્યેયની કલમ. પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ વગેરે છે અવાસ્તવિક મિલકતના ઉદાહરણો. નીચે પૈકી કઈ મૂડી બજારના સાધનો છે? ઇક્વિટી મૂડી, પ્રેફરન્સ શેર મૂડી, ડિબેન્ચર અને બોન્ડ. આપેલ તમામ. નીચેનામાંથી કયા સાધનો નાણાં બજારના છે? તો call money, treasury bills, commercial paper. આપેલ તમામ જવાબ થશે. સંચાલન માટે સૌથી અગત્યની બાબત છે હેતુનું નિર્ધારણ કરવું. વિવિધ વિભાગોમાં અંદાજપત્રને આવરી લે એવું અંદાજપત્ર એટલે એને કહેવાય મુખ્ય બજેટ. અંદાજપત્ર એટલે શું? તો આંકડાની માયાજાળ. નીચેનામાંથી કયું આયોજનનું ઘટક નથી? એનો જવાબ છે વ્યવસ્થા તંત્ર. નીચેનામાંથી કઈ પ્રાચીન વેતન પ્રથા ગણવામાં આવે છે? સમય અનુસાર. ધ્યેય પ્રાપ્ત કરવાની ઈચ્છા અન્યમાં જગાડવી તો એને કહેવાય નેતૃત્વ. સત્તાના કેન્દ્રીકરણને લીધે શું ફાયદો થાય છે? તો ઝડપી નિર્ણય, ઉત્પાદકતા, વેચાણમાં વધારો, નિયંત્રણ રાખી શકાય. આપેલ તમામ. કઈ જોડ ખોટી છે?
તો શારીરિક જરૂરિયાત કહેવાય રોટી, કપડાં અને મકાન. સલામતીમાં નોકરી અને જીવન અંગેની સલામતી. માન સન્માનની અંદર આવશે પોતાના ક્ષેત્રની અંદર પ્રખરતા મેળવવી. માન સન્માનની જરૂરિયાત તો આત્મસિદ્ધિની જરૂરિયાત છે એ પોતાનામાં પ્રખરતા મેળવવી, એટલે સી છે એ ખોટું આવશે. કોર્પોરેટ ગવર્નન્સના તત્વો છે લોકો, હેતુ, પ્રક્રિયા અને પ્રદર્શન. આપેલ તમામ. ઝેડ થિયરી કોણે આપી? તો વિલિયમ આઉચી. એવા તમામ સિદ્ધાંતો અને નિયમો, નીતિઓનો સમૂહ જેનું ફરજિયાત પાલન કરવું પડે એને કહેવાય કોર્પોરેટ ગવર્નન્સ. કોર્પોરેટ ગવર્નન્સના હેતુમાં કોનો સમાવેશ થાય? સ્ટોક હોલ્ડરના હિતનું રક્ષણ, કોર્પોરેટ સંપત્તિનું સંચાલન, સ્ટોક હોલ્ડરના જીવનમાં સુધારો. આપેલ તમામ. વર્તમાન કર્મચારીની જગ્યા ખાલી પડે ત્યારે તેની જગ્યાએ કઈ વ્યક્તિની નિમણૂક કરવી, કોને કઈ જગ્યા આપવી તેનું આયોજન એટલે માનવ સંસાધન સંચાલન આયોજન. કાર્ય સ્થિતિ અને એનો અભ્યાસ, જેમાં જોબનું ટાઇટલ, સ્થિતિ, ફરજ, હવા, પાણી, નોલેજ, ભૌતિક સુવિધા તમામ બાબતો આપવામાં આવી હોય તો એને શું કહેવાય? જોબ મૂલ્યાંકન. જોબ કે કાર્ય અંગેની સ્થિતિ સુધારવા માટે શું કરવામાં આવે છે? Job evaluation. નીચેનામાંથી કઈ આંતરિક ભરતીના પ્રાપ્ત સ્થાનો છે? તો એનો જવાબ રહેશે આપેલ તમામ. ઓન જોબ તાલીમ પદ્ધતિ નથી. ઓન જોબ તાલીમ પદ્ધતિ નથી, તો એમાં આવશે સંચાલકીય રમતની પદ્ધતિ. ઓફ જોબ તાલીમ પદ્ધતિ નથી, તો એનો જવાબ છે પ્રોજેક્ટ પદ્ધતિ. વળતર કરતાં કંઈક વિશેષ છે જેમાં પગાર કે વળતર સિવાય હવા, પાણી, ખોરાક, આરોગ્ય, ક્વાર્ટર આપવામાં આવે છે, જેને કહેવાય ફ્રિન્જ બેનિફિટ્સ. નીચેનામાંથી કઈ સંભાવનાની પદ્ધતિ છે? રેન્ડમ સેમ્પલિંગ, કોટા અને ક્લસ્ટર. આપેલ તમામ. નીચેનામાંથી કઈ પેરામેટ્રિક ટેસ્ટ છે? એનો જવાબ છે આપેલ તમામ. કઈ માહિતી મેળવવા માટે સમય, શક્તિ અને નાણાં વધુ વેડફવા પડે છે, કાર્ય અંગેનું ખર્ચ વધુ બને છે, તેને કહેવાય પ્રાથમિક માહિતી. શોધ પ્રક્રિયાના મુખ્ય સોપાન છે સમસ્યાનું નિર્ધારણ, ડિઝાઇન તૈયાર કરવી, માહિતીનું અર્થઘટન. આપેલ તમામ. શરૂઆતમાં ભાવ નીચા રાખવામાં આવે, ત્યાર પછી બજાર મેળવી લીધા પછી ઊંચી કિંમત વસૂલવામાં આવે એને કહેવાય મલાઈ બટોર કિંમત નીતિ.
બે અલગ અલગ બજારમાં ખરીદીને વેચાણનો કરાર કરવામાં આવે છે, જેમાં એક બજારની ખોટ બીજા બજારમાં સરભર કરવામાં આવે તો એને કહેવાય હેજિંગનો કરાર. લાંબા ગાળાના દેવા, સ્થિર ખર્ચ અને વેચાણ સાથેનો સંબંધ કોણ દર્શાવે છે? નાણાકીય લીવરેજ. નાણાકીય લીવરેજનું સૂત્ર છે EBIT ભાગ્યા EBT. દેવું વધતા કેડી સમાન રહે છે, કેઈ વધે છે, મૂડી માળખામાં શું અસર થાય તે દર્શાવે છે? તો એનો જવાબ છે ચોખ્ખો કામગીરી આવકનો અભિગમ. રોકાણ કરેલ નાણાં વળતર સહિત કેટલા સમયમાં પરત મળશે એ માટેની મૂડી બજેટની પદ્ધતિ એટલે પરત આપ સમયની પદ્ધતિ. 28 રાજ્યનો એક સમૂહ જેમાં તમામ વ્યવહારો એક જ ચલણમાં થાય છે, જેથી વ્યવહાર સરળતાથી થઈ શકે, એને કહેવાય યુરો ચલણ. એશિયન ડેવલપમેન્ટ બેંક એડીબીની સ્થાપના ક્યારે થઈ? એનો જવાબ છે 1968. કિંમતમાં ફેરફાર થાય પરંતુ માંગમાં ફેરફાર ન થાય તો એને કહેવાય સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ. ઉત્પાદન, કિંમત, ગુણવત્તા, વેચાણ વગેરે સમાન રીતે હોય અને પેઢીની મુક્ત અવરજવર હોય તો એને કહેવાય પૂર્ણ હરીફાઈવાળું બજાર. વસ્તી ગણતરીનો સિદ્ધાંત કોણે આપ્યો? રિકાર્ડો દ્વારા. નવી ઔદ્યોગિક નીતિની જાહેરાત ક્યારે કરવામાં આવી? 1/7/1991ના રોજ. બેંકોમાં કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ દાખલ કરવાની ભલામણ કઈ કમિટી દ્વારા કરવામાં આવી? તો એનો જવાબ છે નર્સિંગ કમિટી. પેદાશના સંપૂર્ણ જીવનકાળ દરમિયાનની પડતર નક્કી કરવાની પદ્ધતિ એટલે એને કહેવાય પેદાશ જીવનચક્ર આધારિત પડતર. દેવા ઇક્વિટી ગુણોત્તરનું સૂત્ર શું છે? તો કે લાંબા ગાળાના દેવા ભાગ્યા એટલે કે છેદમાં માલિકી ભંડોળ ગુણ્યા 100. ચોક્કસ હેતુ માટે રોકડની આવક જાવક દર્શાવતું પત્રક જે ટૂંકા ગાળા માટે તૈયાર કરવામાં આવે છે તો એને કહેવાય રોકડ પ્રવાહ પત્રક. ચાલુ મિલકતનો વધારો અને ચાલુ દેવાનો ઘટાડો દર્શાવવામાં આવે છે તો કામગીરી આવકમાંથી મળતો રોકડ પ્રવાહ, કામગીરી પ્રવૃત્તિમાંથી મળતો રોકડ પ્રવાહની અંદર. સંયોજન માટે કયું હિસાબી ધોરણ છે? તો હિસાબી ધોરણ 14. વાઉચિંગ કરવાના લાભો કયા મુદ્દાઓ દ્વારા દર્શાવી શકાય? વ્યવહારની સત્યતાની ખાતરી, છેતરપિંડી કે ભૂલ શોધી શકાય, મિલકત દેવાનું મૂલ્યાંકન થઈ શકે, આપેલ તમામ.
એક એવો અહેવાલ જે તમામ ચકાસણી પૂરી થયા પછી દેવામાં આવે છે, જેની સીધી અસર બાહ્ય પક્ષકાર પર પડે છે. અંતિમ અહેવાલ. સંચાલન આયોજન, વ્યવસ્થાતંત્ર, સંચાલનની નીતિ, નિર્ણયો, વ્યૂહરચના વગેરે તમામ સંચાલકીય નિર્ણય માટે ઉપયોગી બને તે ઓડિટ કયું ઓડિટ છે? તો કે સંચાલન ઓડિટ. આરબીઆઈની નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનમાં કોનો સમાવેશ થાય? Margin, rationing of credit, directions, આપેલ તમામ. આરબીઆઈની નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં કોનો સમાવેશ થાય? બેંક દર, કેશ રિઝર્વ રેશિયો, એસએલઆર, આપેલ તમામ. જેનો જવાબ થશે આપેલ તમામ. નીચેનામાંથી સાર્ક સભ્ય દેશમાં કોનો સમાવેશ થતો નથી? એનો જવાબ થશે સિંગાપોર. આંતરરાષ્ટ્રીય ટ્રેડિંગ બ્લોક્સમાં કોનો સમાવેશ થતો નથી? તો એનો જવાબ થશે બ્રિક્સના દેશોનો. ડબલ્યુટીઓનો એવો કરાર કે જેમાં રોકાણ અંગેના નિયમોને એ આપેલું નીતિ આપેલી છે, તો એનો જવાબ છે ટ્રીમ્સનો કરાર, એમ ટ્રીમ્સનો કરાર. આઈએમએફનું સભ્ય નથી, તો યુએનસીટીએડી છે, ડી. જવાબ થશે ડી, તે આઈએમએફનો સભ્ય નથી. ગેટની સ્થાપના ક્યારે થઈ? 1948માં, જેનો જવાબ થશે. ત્યાર પછી પાઘડી, પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ વગેરે કયા કરાર અંતર્ગત ગણવામાં આવે છે? તો એ ટ્રીમ્સ કરાર, TRIPS.
અંધારે પંખા વગરના બેઠા છો.
અવાજ ન આવે ને ઓલાનો એટલે. એસ બે બે બાકી.